નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઘર નમે તો ભલે નમે, ક્યાં નમે છે ઘરના મોભ? જેના ઘરમાંથી મોભી આત્મા ગયો, આજે એના મંદિરિયા સુના છે. જંગબહાદુર ભુરાભાઈ તેઓ સ્વર્ગવાસ થતાં જ તેમની દીકરીઓ અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. ડાયાભાઈના વિશે એક ચર્ચા કરવા જઈ રહ્યો છું. ડાયાભાઈના પરિવારમાં પાંચ સંતાન હતા, બે દીકરીઓ, બે દીકરા. 15 વર્ષ પહેલાં તેમના બંને દીકરા માલપુર વાત્રક નદીની અંદર ડૂબીને કરુણ મોત થતાં જ તેમના પરિવારમાં, ગામજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. આ બંને દીકરા મર્યા પછી આ બંને જે ડાયાભાઈને તેમના ધર્મપત્ની બંને જણા માનસિક ટેન્શનની અંદર તણાવમાં આવી ગયા. ત્યાર પછી તેમની એક દીકરી હતી નાની, એનું પર કરુણ મોત થયું હતું. ત્યારબાદ બંને જણાને બીમારી ટેન્શનની અંદર ત્યારે એમની દીકરી, બંને દીકરીઓ, તેમની બેન, આ બંને જણની સેવા કરતા હતા. અતિ વિશેષ તેમના જમાઈ દિનેશભાઈ ખૂબ જ ડાયાભાઈની સેવા કરવામાં આવી હતી. અતિ વિશેષ કે જે ભાઈ અને બહેનનો પ્રેમ કેવો હોવો જોઈએ, અંતિમ ક્રિયા સુધી જ જે બેને સતત સેવા ભાઈની કરી છે, ખરેખર એમને હું બિરદાવું છું. સાથે સાથે આજે આ દીકરીઓ બાપનો જે છાયો હતો એ છાયો નીકળી ગયો છે. આજે મંદિરિયામાં એક મંદિરિયા સુના થયા છે. આ દીકરીઓ બાપના છતર છાયામાં આવતી હોય ત્યારે ભાઈ ના મળે, બાપુ ના મળે, મા ના મળે, એમની હૃદય કંપી જાય છે. ત્યારે આજે સદગુરુ કબીર સાહેબને, વાલ્મીકી ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિવાર ઉપર, આ દીકરીઓ ઉપર, આ બહેનો ઉપર, એમના કુટુંબજનો ઉપર જે આ દુઃખની આફત આવી છે એ પરમાત્મા એમને સહન કરવાની શીલતા આપે.